એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે ત્રણસો પંચોતેર એકરમાં પથરાયેલા ઝૂઓલોજીકલ પાર્ક જંગલ સફારીમાં પંદરસોથી વધુ દેશી અને વિદેશી પ્રાણીઓ, પક્ષીઓ માટે મોટા બેરેકમાં મૂકવામાં આવ્યા છે અને સમયાંતરે નવા પક્ષીઓને જંગલમાં પશુઓ સફારીમાં ઉમેરો કરવામાં આવે છે. અગાઉ સ્નેક હાઉસ પણ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને હવે વધુ નવા ત્રણ વિદેશી પ્રાણીઓને dubai ના એનિમલ ઝૂમાંથી ઉરાંગ ઉટાંગ, જેગુઆર અને સફેદ સિંહ પ્રવાસીઓ માટે જંગલ સફારી પાર્કમાં લાવવામાં આવ્યા છે. ત્રણ સફેદ સિંહોમાં બે માદા અને એક નરનો સમાવેશ થાય છે, જ્યારે બે જેગુઆરમાં એક નર તથા એક માદા છે. તેવી જ રીતે એક ઉરાંગ ઉટાંગ પણ એકતાનગર ખાતે આવેલ જંગલ સફારીમાં લાવવામાં આવ્યું છે. ત્રણેય સફેદ સિંહોએ પ્રથમવાર પિંજરામાં પગ મૂકતા જ પોતાના વિસ્તારની રેકી કરી અને ઘણીવાર ચક્કર લગાવ્યા. જંગલ સફારીના તંત્રએ ત્રણેય સફેદ સિંહોનું સારું વાતાવરણ પૂરું પાડવા માટે માછડા તથા ગુફા જેવી પ્રતિકૃતિ બનાવી છે. સફેદ સિંહ મુખ્યત્વે આફ્રિકાના ઉપર સહારિયા અને સવાના વિસ્તારોમાં જોવા મળે છે, જ્યાં ઘાસના મોટા મેદાનો અથવા ગાઢ ઝાડીઓ ધરાવતા જોવા મળે છે અને સફેદ સિંહો પણ ઝુંડમાં જ રહે છે. તેમની સરેરાશ વય ચૌદથી વીસ વર્ષની હોય છે. તેમનું વજન એકસો પચાસથી બસો પચાસ કિલો સુધી હોય છે અને લંબાઈ સરેરાશ દસથી બાર ફૂટ હોય છે. જ્યારે જેગુઆર બિલાડી કુળનું પ્રાણી છે અને મુખ્યત્વે તેમાં દક્ષિણી અમેરિકામાં જોવા મળે છે. જેગુઆર દેખાવમાં ભારતીય દીપડા જેવો જ લાગે છે, પરંતુ તેનું શરીર દીપડા કરતાં મોટું અને શક્તિશાળી હોય છે. જેગુઆર પ્રાણી પાસે રહેવું ગમે છે, તેથી જંગલ સફારી તંત્રએ જેગુઆરીના વાડામાં એક પાણીનું એક નાનકડું ઝરણું પણ બનાવી આપ્યું છે. રહેણીકરણી અને આક્રમકતામાં જેગુઆર વાઘ જેવા જ મનાય છે. જંગલ સફારીમાં જેગુઆરનું પાંજરું ભારતીય દીપડા તથા સફેદ સિંહની વચ્ચે જ છે. પ્રવાસીઓ તેમના કાચના મજબૂત આવરણને બીજી બાજુથી જોઈ શકે છે. જ્યારે જંગલ સફારીમાં આવેલા ત્રીજા સભ્ય ઉરાંગ ઉટાંગ છે. બાકી બંને શિકારી પ્રજાતિઓ સફેદ સિંહ તથા જેગુઆરથી અલગ પોતાના વાડામાં ધીંગામસ્તી કરતા નજરે ચડ્યા છે. ઉરાંગ ઉટાંગ મુખ્યત્વે ઇન્ડોનેશિયા તેમજ મલેશિયાના જંગલોમાં જ જોવા મળે છે. ઉરાંગ ઉટાંગ એક વિલુપ્ત થઈ રહેલી પ્રજાતિ છે, જેનું સંરક્ષણ અને સંવર્ધન કરવું અત્યંત જરૂરી છે. ઉરાંગ ઉટાંગને જંગલ સફારીમાં શ્રેષ્ઠ વાતાવરણ પૂરું પાડવા એક મોટો વિસ્તાર ખાસ ડિઝાઇન સાથે બનાવવામાં આવ્યો છે. આ વાડામાં ઉરાંગ ઉટાંગ માટે ઘણી બધી મજબૂત દોરડા બાંધવામાં આવ્યા છે, જેથી તેને હરવા ફરવામાં કોઈ મુશ્કેલી ન પડે. જંગલ સફારી ખાતે લાવવામાં આવેલા ત્રણેય પ્રજાતિઓની પ્રાણી વિલુપ્ત થતી પ્રજાતિઓ સાથે સંબંધ ધરાવે છે. એવામાં આ પ્રજાતિઓનું સંવર્ધન અને સંરક્ષણ ખૂબ જ જરૂરી છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી એરિયાના સાનિધ્યમાં સ્થિત સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્ક, જેને આપણે જંગલ સફારી પણ કહીએ છીએ, આમાં છ નવા પ્રાણીઓ આવ્યા છે, જેમાં એક આફ્રિકન સફેદ સિંહ, બે આફ્રિકન સફેદ સિંહની, બે જાગુઆર અને એક ઓરાંગુટાન, જે પ્રાઇમેટ્સ પ્રજાતિના એક પ્રાણી છે, એનો ઉમેરો અમારા સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્કમાં થયું છે.
જે લોકો અગાઉ જંગલ સફારીના મજા માણીને ગયા છે, જેની વિઝિટ કરી છે, આ લોકોને ફરીથી આમંત્રિત કરું છું અને જે હજી સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત નહીં લીધી અને જંગલ સફારીમાં નથી આવ્યા, એને વિશેષ હું આગ્રહ કરીને અહીંયા આમંત્રિત કરું છું કે આપ આવો અને જે જંગલ સફારી આપણા second most visited attraction Statue of Unity એરિયાની છે, અહીંયા આવો અને આની મુલાકાત લો. આભાર.
દીપક જગતાપનો રિપોર્ટ, S nine news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.